શેને મને શેડે મેકલી. આવી તે કેવી ટેવ તારી? મને બી મળ્યા મારા ક્યુટ ક્યુટ subscriber.
મુઠ્ઠી જ મૂળવી હોય ને ટાણી તૂટી જાય એવું જોઈએ.
ફટાફટ હોય. Hi guys, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new video. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો બા અહીંયા જ બેઠા છે. જય શ્રી કૃષ્ણ બા. અને મમ્મી પણ અહીંયા જ બેઠા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. અને મારા ફઈ પણ આવ્યા છે. જય શ્રી કૃષ્ણ ફઈ.
જય શ્રી કૃષ્ણ.
તો હવે રોકાવાનો પ્લાન છે કે નહીં?
ના.
જોયું ને, કાલે તો હું એની છોકરીને કહેતી હતી, હવે મારે એમને કેમ કેવું? તો અમે નીકળ્યા છીએ ઘરની બહાર, તો પૂછીએ આપણે ભાઈને કે ક્યાં જાય છે, ક્યાં લઈ જાય છે ટૂંકમાં. હાય.
હાય ગાઈઝ, તો અત્યારે કોઈ આવ્યા છે તો બહાર ખાવા જઈએ છીએ હોટલમાં.
ઓકે, પીછે કા વ્યૂ દેખો. હાય પુઈ.
હાય.
પરેડ પરેડ નો તો હાય કે હાય, રોડ વાળો હાય.
તો અમે આવી ગયા છીએ સર્વોત્તમમાં.
લઝાની, અરે ઝાની
યસ.
શેને મને શેડે મેકલી. હાય મમ્મી, હાય. અહીં કાંઈક ડીશ રેડી થઈ છે અને અહીંયા બધા જમે છે. અહીંયા બધા જમવા બેસી ગયા છે અને અથાણું લઈ લીધું છે, કેરી લઈ લીધી છે અને આ જો ફોન જોવે ખાતા ખાતા. આવી તે કેવી ટેવ તારી? કે ભાણાભાઈ, કેરી કેવી લાગી? ઓકે, તમને?
બસ.
ઓકે, તમે ખાધી કે ફૂઈ? તો ખાવની હું વાર છે. તો હું આવી હતી ઘરની બહાર અને અહીંયા બે છોકરીઓ મને મળવા આવી છે, જે પૂછે છે મને કે તમે વ્લોગ બનાવો છો ને, તો શું પૂછતી હતી તું મને પાછું પૂછ.
તમારા વ્લોગ હું જોઉં છું, તેમાંથી તમે ઘણા બધા વ્લોગ બનાવો છો, જેમ કે તમારા ભાઈના બર્થડે વાળા, તમારા ભાઈને તમે ગિફ્ટ આપ્યા તે અનબોક્સિંગ વાળા, પછી બ્રેડ પીઝા વાળા, એવા ઘણા બધા મેં વ્લોગ જોયા છે, સબસ્ક્રાઈબ કરેલ છે.
હમ
અને આજનો જે વ્લોગ હતો ને ભાણીબેન વાળો, એ મને ખૂબ જ સરસ લાગ્યો.
મજા આવે છે વિડીયો જોવાની?
હા, મજા આવે છે.
તો કયો વિડીયો તમને સૌથી વધારે ગમ્યો?
મને સૌથી વધારે તમારા ભાઈના બર્થડે વાળો ગમ્યો.
તને?
મને તમારા ભાણી વાળો દિવસથી આવતી ને તમે બધી શોપિંગ કરવા જતા અને જમવા જતા બાર હોટલમાં, એ ગમે બહુ.
અમુક વાર ઘરે અમુક વાર તમે ઘરે ન હોય અને અમુક વાર બીક લાગતી એટલે નતા આવતા.
અચ્છા, એટલે આજ હું તમને મળી ગઈ તો આવી ગયા એમને મળવા.
હા.
જોયું ગાઈઝ, આજે મને બી મળ્યા મારા cute cute subscribers. Thank you. Bus video જોતા રહેજો, ઓકે, અને સપોર્ટ કરતા રહેજો.
રિધિ દીદી, ચાલો ને ફૂલ
હા, ચાલ.
ચાલો ચાલો ચાલો, આજે આપણે પણ જઈશું ફૂલ રેકેટ રમવા.
The next day.
Hi guys, તો કાલે પછી વ્લોગ શૂટ કર્યો ન હતો, કેમ કે ફૂ આવ્યા હતા અને અમે બધા બેઠા હતા, તો પછી રાતે બાર સાડા બાર તો વાગી ગયા હતા ઓલરેડી. અને આજે જોઈએ હવે શું કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ બા.
છે.
બ્લેન્ડર કેમ લઈને બેઠા?
સાસ કરવી,
સાસ કરવી, ઠીક.
સાસ કરવી જોઈએ ને ખાવા.
હા, એ વાત બરાબર. અહીંયા મમ્મી લેસ આપે છે. હું આવી ગઈ હતી અહીંયા સેવ ખમણી લેવા માટે. ચલો લઈ લઈએ અને ખાઈ લઈએ. અહીંયા મમ્મી ને બા પીવે છે ચા. આ ચા પીવા પાછળનું કારણ શું છે હે મમ્મી?
એક રોંઢાની સા, એક ટેવ બંધાણ.
શું મજા આવે ચા પીને?
ગઢિયાલ સા પીને ગઢિયાલ કેપ સડતો.
હે બા, કેમ સડે તમને ચા પીને?
કાંઈ ખબર નહીં પડે.
તોય પીવે.
ચા પીવી ગોઠે.
ઠીક. હું મજા આવે એ તો કહો આમ.
મજા શું આવે, ચા પી તેમ જાય.
બોલો, ટેમ કાઢવા માણસો ચા પીવે, કેમ કરવું? તને હું મજા આવે મમ્મી ચા પીને?
હું તો બા હોય તે પીવું, બાની હારો હારે. બા ન હોય તો હું બનાવું નહીં.
કરો હકુભાઈ,
સીટું કાપી બેન, શું કરી જો ને મરાઈ ગયા. ઓહો, ગરમી પડે છે બાકી.
તે આવો ધંધો કર્યા પેલા વિચાર્યું નતું કે આવું કરવું પડશે?
વિચાર્યું હતું પણ શું કરવું હવે, કયો કર્યું છે કઈ મૂકી ન દે, મૂકી જ મૂકી દે ને ટાણી તૂટી જાય એવું છે હવે.
હા, એ વાત હાચી હો.
તો પછી ગરમી તો ધોમ પડે છે.
હકુભાઈ ને હાલે વોટ ફિક્સ ના મશીન. જો આ છે વોટ ફિક્સ ના મશીન. આ લીરો કેમ બાંધો માથે?
બહુ માથું દુખે બેન.
લે આ લે, બાય the way આ છે હકુભાઈ ના મમ્મી. તો આ લીરો બાંધે સારું થઈ જાય
સારું થઈ જાય, કસકાવીને બાંધી દઈ તો.
તો વાંધો નહીં. લ્યો
ગામડે લીરા બાંધે, ધૂળ ચોપડે, બધું કરે મારે.
હે, આયા તો એવું કઈ કરે નહીં. કા માથું દુખે તો બામ લગાડી દે, કા ટીકડી પીને હુઈ જાય.
ટીકડી ન પીવાય, વામીન થાય પછી.
લે આ લે.
દેહમાં મીઠું મીઠું ને આ એરડા ને પાંદડા ને એવું બધું બાંધે તો સારું થઈ જાય.
મીઠું ને મગ ને સારું થઈ જાય.
ગાઈસ, કેવું કેવું કરવું પડે? શું કરી?
જોરદાર ભૂખ લાગી છે અત્યારે તો. જઈને પેલા મમ્મીને પૂછું કે રાતે ડિનરમાં શું બનાવે છે આજે. અહીંયા બટેકા ફોલાય છે. મમ્મી, શું બને છે?
ઢોસા બનાવવાના છે, કાલ તું કહેતી હતી ને ઢોસા બનાવજો, તે ઢોસા બનાવવાના.
વાવ, ફટાફટ બનશે કે ભૂખ લાગી બહુ બહુ?
હા, ફટાફટ જ બનાવવાના છે.
અહીંયા મસ્ત એવું ખીરું રેડી થઈ ગયું છે.
હમ.
અહીંયા બને છે મસાલા ઢોસા. પહેલાં તો કાંદા નાખ્યા છે, લસણ નાખ્યા છે, મીઠું અને હળદર. હવે જાય છે ટમેટા. હવે જાય છે આદુ. હવે નાખી છે ધાણા અને મરચીની ચટણી, ગ્રીન ચટણી. હવે નાખ્યું છે લાલ મરચું, મોર લાલ મરચું. અને હવે બાફેલા બટેકા. હવે જીરું લાસ્ટમાં એકદમ, લાસ્ટમાં ધાણા. હવે આ જમવાનું થઈ ગયું છે અને હવે જમી લઈએ. તો હું અને મમ્મી અત્યાર સુધી વાતો કરતા હતા અને એ હવે મારા વ્લોગ જોવે છે. તો આજનો વિડીયો કરે છે અહીંયા જ પૂરો.
Like, share, subscribe.